ભાઈ, ધ્યાન ક્યાં છે આજકાલ તમારું? પેલી નાલાયક એના ભાઈને રાખડી બાંધવાની તૈયારી કરી રહી છે, અંદર તૈયાર થઈ રહી છે.
કોઈ વાંધો નહીં, એના ભાઈને રાખડી બાંધવા તો ત્યારે જ હશે ને જ્યારે હું એને અહીંથી પગ બહાર મૂકવા જઈશ. અરે, ટાટીયો ભાંગી નાખીશ એનો. જોઉં છું કેમ બહાર જાય છે એ રાખડી બાંધવા માટે.
બરાબર ભાઈ, એના ભાઈએ તારું અપમાન કર્યું હતું ને, એનો બદલો આ રક્ષાબંધને જ લેવાનો વારો છે.
એનો નીચ ભાઈ, એનો નીચ અને નાલાયક ભાઈ, હજુ પણ એના શબ્દો મારા કાનમાં ગુંજે છે. એ નાલાયકને મેં આજ સુધી જોયો નથી અને જોવા માંગતો પણ નથી. અને આ તારી ભાભી, એના ટાટિયા ભાંગી નાખું ઘરની બહાર પગ મૂકે તો.
મોટી બેન.
એ સાલા નાલાયક, તારી હિંમત કેમ થઈ મારા ઘરમાં આવવાની? નીકળ, બહાર નીકળ. અરે, મરી ગઈ છે તારી બેન અહીંયા.
રક્ષાબંધનનો તહેવાર છે.
અરે!
મારી બેન પાસે રાખડી બાંધવા માટે આવ્યો.
નીકળ, મારા ઘરમાંથી તો નીકળ. હું તારું મોઢું જોવા રાજી નથી. તું શું બોલ્યો હતો? તારી બેન મારી સાથે લગ્ન કરે એ તને મંજૂર નતું ને? તો શું કામ આવ્યો છે અહીંયા, સાલા નાલાયક, નીચ માણસ? તારા મા બાપ મરી ગયા તેની સાથે તું મરી ગયો હોત ને તો મારે આ દિવસ જોવાનો વારો ના આવત.
જીજાજી.
જો, આજે પવિત્ર તહેવાર છે, આવું બધું ન બોલો, સારું ન લાગે.
અરે, તહેવાર નથી, તમારો આજે મરણ દિવસ છે. તહેવાર શેનો, સાલા નાલાયક?
આવું નહીં કરો ને, હું પગ પકડું છું.
એ લઈ જા, તારા ધણીને લઈ જા, નહીં તો એનો બહાર કાઢ, બહાર કાઢ આને.
એકવાર મળવા દો ને.
અલા એ, તને કહું છું કે તારી બેન મરી ગઈ છે તારા માટે, તો સમજ નથી પડતી?
એકવાર મારી બેનને જોઈ તો લેવા દો.
અરે અરે સાલા, નીકળ.
મોટી બેન. મોટી બેન.
સાલા, કાઢ એને બહાર.
મોટી બેન.
એ, ત્યાં જ ઊભી રહેજે. અરે, તું મરી ગયો તારો ભાઈ. આને કાઢ, અંદર કાઢ. સાલા નાલાયક. નથી, નથી. અરે, રાખડી તો મારી છે. ચાલો, નીકળ, બહાર નીકળ. તું નીકળ બહાર.
જીજાજી.
કીધું ને સાલા નાલાયક. લઈ જા તારા ધણીને, નહીં તો આનો મરણ દિવસ બનાવી દઈશ. નીકળ, નીકળ બહાર, નીકળ.
જીજાજી, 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 છોડો ને. ભાઈ, મને એક વખત, એક વખત રાખડી બાંધવા દો.
નથી બાંધવા દેવી, નથી. તારે રાખડી બાંધવી છે? રાખડી બાંધવી છે? તારા ભાઈને રાખડી બાંધે ને તારા મરેલા બાપના સોગંદ છે તને. નથી બાંધવાની. મરતો હોય તો અત્યારે ભલે મરે, અને તારે મરવું હોય ને અત્યારે મરી જા, બાકી રાખડી નહીં બંધાય. સાલો મને નફરત કરતો હતો, મને એક કરતો હતો.
બેન, મને એક વખત
અરે, આને જાની લઈ જા, અંદર લઈ જા.
તો છે ને.
એમ નહીં, એમ નહીં સમજે. શું કીધું? શું કીધું? શું કીધું? શું કીધું? અરે, મરતી વાળી તો મરવા દે. આ લક્ષ્મણ રેખા છે. જો બહાર ગઈ છે ને, તારા બાપના સમ આપ્યા છે, તારી મરેલી માના સમ, તારા બાપના સમ. હવે જા, તું જોઉં છું કઈ રીતે બહાર જાય છે. ચાલ બેન, હું એ જોઉં છું, તારે ટાંટિયા ભાંગી નાખો, અહીંયા અહીંયા મારી નાખો.
જા જા, બાય તારા ભાઈને રાખડી.
ભાઈ. ભાઈ, આ તે કેવી મજબૂરી છે. અમારી પાસે રાખડી છે, રાખડી બાંધનારો છે, પણ હું રાખડી નથી બાંધી શકતી.
આ બધું મારા કારણે થયું છે, મોટી બેન. હું કેવો અભાગ્યો ભાઈ છું કે આજે મારી બેનને નથી મળી શકતો. મારા જ બોલેલા શબ્દો મને નડે છે બેન, મને નડે છે.
ના ભાઈ. ભાઈ.
મોટી બેન.
ભાઈ.
મોટી બેન, મોટી બેન, મારી બેનને કઈ દે રહ્યો છે? બારણું ખોલો કોઈ. મોટી બેન, મારી બેનને કઈ દે રહ્યો છે? કોઈ દરવાજો ખોલો કોઈ. બેન. મને આવું શું કામ કર્યું? અરે, રક્ષાબંધન જેવો પવિત્ર તહેવાર, હું મારી મોટી બેનના હાથે રાખડી બંધાવવા આવ્યો હતો ને આજના દિવસે મારો હાથ સૂનો રહી ગયો. મોટી બેન.
દેવા.
મોટી બેન.
દેવા. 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 દેવા.